ગુજરાતમાં ફરીથી ચોમાસું ધીરે ધીરે જામી રહ્યું છે, ત્યારે હવામાન વિભાગે આગામી સાત દિવસ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. આ સાથે ગુજરાતમાં વરસાદ લાવે તેવી હાલમાં ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. રાજ્યમાં અત્યાર સુધીમાં ચાલીસ ટકા વરસાદ થયો છે, ત્યારે આગામી દિવસોમાં કયા જિલ્લામાં યલો અને કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તે અંગે આગામી વિડીયોમાં વાત કરીશું. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે ગુજરાતમાં વરસાદ અંગેની આગાહી જણાવી છે, જેમાં તેમણે કહ્યું છે કે ઉત્તર પશ્ચિમ રાજસ્થાન પર સાયક્લોનિક સર્ક્યુલેશન પ્રવર્તી રહ્યું છે. આ સાથે મહારાષ્ટ્રથી કેરળના દરિયા કિનારા સુધી ઓફશોર ટ્રફની સ્થિતિ બની છે. આ સાથે આજે ચોવીસમી જુલાઈ સવારે બંગાળની ખાડી પર એક લો પ્રેશર સર્જાયું છે, એટલે કે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. હવામાન વિભાગે આજે આપેલા વેધર મેપ પ્રમાણે ગુરુવારે ચોવીસમી તારીખે ક્યાંય પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી નથી. આજે આખા રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદો પડી શકે છે. આવતીકાલે એટલે કે પચીસમી તારીખે દક્ષિણ ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. શુક્રવારે નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વેધર મેપ પ્રમાણે છવ્વીસમી તારીખે શનિવારના રોજ અમરેલી, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, નર્મદા, વલસાડ, નવસારી, ડાંગમાં ભારે વરસાદની આગાહી છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સત્યાવીસમી તારીખે અને રવિવારથી ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. રવિવારે ત્રણ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. સત્યાવીસમી તારીખે અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુરમાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, ખેડા, આણંદ, મહીસાગર, ભરૂચ, સુરત, તાપી, નર્મદા, વલસાડ, નવસારી, ડાંગમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અઠ્યાવીસમી તારીખે અને સોમવારે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા સાબરકાંઠામાં અતિ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત કચ્છ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, અરવલ્લી, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, નર્મદા, વલસાડ, નવસારી, ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. અને ઓગણત્રીસમી તારીખે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, નવસારી, વલસાડમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે.